સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ત્રણ ઠેકાણે દરોડા પાડીને રૂપિયા તેર લાખથી વધુ કિંમતનું ડ્રગ ઝડપી પાડ્યું ચારની કરાઈ ધરપકડ સુરત શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે પોલીસે તેર લાખથી વધુની કિંમત કિંમતનું મેફિડ જપ્ત કર્યું છે અને અલગ અલગ પોલીસ મથકમાં ત્રણ ગુનાઓ રજીસ્ટર કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર ઋષભ ચાર અડાજણ પાટિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની પાસે વોચ ગોઠવી જાહેર રોડ પરથી ગત બે જુલાઈ બે હજાર રોજ આરોપી અશરફ અલી અશરફ અલી સૈયદ ને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બે લાખ ત્રેપન હજાર પાંચસો ની કિંમતનું પચીસ પોઈન્ટ ત્રણસો સિત્તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ જપ્ત કર્યું હતું આ ઉપરાંત પોલીસે રાંદેર ગોરાટ કોઝવે રોડ એસએમસી ક્વાર્ટર્સ ખાતે તેના રહેણાંક મકાનમાં પણ દરોડા પાડ્યા હતા જ્યાંથી પણ પોલીસને મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું પોલીસે તેના ઘરમાંથી તોતેર હજાર નવસો રૂપિયાની કિંમતનું સાત પોઇન્ટ ત્રણસો નેવું ગ્રામ એમડી મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું આમ પોલીસે કુલ ત્રણ લાખ સત્તાવીસ હજાર છસો રૂપિયાની કિંમતનું બત્રીસ પોઇન્ટ સાતસો સાહીઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દા માલ મળી કુલ ત્રણ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયાનું મુદ્દા માલ જપ્ત કર્યો હતો પોલીસે તેની પૂછપરછ કરતાં આ ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદેશાની નાળ પાસે રહેતા અયાન પાસેથી તીલ લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા મામલે રાંદેર પોલીસ મથકમાં એનડીપીએસ સેક્શન વયઘુનો નોંધી તપાસ હાથ ધરી હતી આ દરમિયાન નાનપુરા કાદેશાની નાળ પાસે નવા બનતા મેટ્રો સ્ટેશન પાસે જામમાંથી આરોપી અયાન ખાન આયુબ ખાન પઠાણ વિજને પણ જળ સુરત કઈમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો બીજા બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની અન્ય ટીમે પેસ્ટાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે જાહેર રોડ ઉપરથી આરોપી નિર્મિત કૃષ્ણા કુમાર જાડેજાને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી આઠ લાખ બે હજાર છસોની કિંમતનું એસી પોઈન્ટ છવ્વીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દા માલવાળી મળી કુલ આઠ લાખ છપ્પન હજાર સાતસો રૂપિયાનો મુદ્દા માલ જપ્ત કર્યો હતો તેમજ તેને આ ડ્રગ્સનો જથ્થો આપનાર જય મકવાણા તથા અજાણ્યા ઇસમોને વોન્ટેડ જાહેર કરી આ મામલે ભિસ્તાન પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કર્યો હતો છા હિરાબાગ સર્કલથી અશ્વિની કુમાર રોડ તરફ જતા રોડ પાસેથી આરોપી જયેશ જયેશભાઈ ભાણાભાઈ મકવાણાને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બે લાખની કિંમત નું ત્રેવીસ ગ્રામ

પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે ગત અઠવાડિયે ત્રેવીસ જૂન ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા અને સાડા ત્રણસો ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું અને સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી જે માઠવા પોલીસ મથકમાં બે ગુના રાંદેરમાં એક પાલમાં એક અને ડીસીબી પોલીસ મથકમાં એક ગુનો દાખલ કરી સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ કેસમાં તપાસ હાથ ધરીને વધુ બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી હતી આ દરમિયાન ગત રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ ત્રણ કેસ કરવામાં સફળતા મળી હતી વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે